નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો ચાહીને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 53, 1153માં
1153 ભાવ થયો ભાઈ. જીવી છે ભાઈ, સુપર ક્વોલિટીની, વજનમાં સારી, કડ વગરની અને પૂરા ઉતારાની ભાઈ. 1153 રૂપિયા ભાવ થઈ ગયો આનો જીવીસનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
45, 48, 84, 85, 95, 995, 900, 2 4 6 12 14 14, આવ્યું હાલ 15 હાલ 16, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 30, 30માં હાલા 30 થયા. 31, 32, 32, 34, 36, 38, 40, 38.
આ મગફળીનો ભાવ 938 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી ભાઈ. જોઈ લ્યો, 938 ભાવવાનો આજનો.
48, 48, 50, 52, 53, 50, 62, 64, 66, 70, 72, 78, 88, 82, 80. લખી નાખો ભાઈ, 978માં લખો ધીરા.
978 ભાવ થયો ભાઈ. 37 નંબર હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી, 978 ભાવ થયો આનો આજનો.
45, 45, 50, 52, 50, 52, 53, 50, 60, 62, 64, 60, 70, 72, 73, 88, 82, 80, 980. 81, 82, 84, 86, 88, 89, 90, 92, 94, 95, 94, 94 લખો ભાઈ. 8, 10, 12, 14, 16, 18, 20, સોળમાં લખો.
1016 રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીને. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી ભાઈ. જોઈ લો, 1016 ભાવ આનો આજનો.
900માં
હાલો હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 30.
હાલો હાલો, હારું છે ભાઈ, બટુકભાઈ. એ હવારનો અમારા ભેગો હજી મુહૂર્ત.
930 41, 42, 44, 42, 42.
હાલ હાલ, હારું છે.
942 ભાવ થયો ભાઈ. 39 નંબરે, વજનમાં હળવું ભાઈ, મીડિયમ ક્વોલિટી, 942 આનો ભાવ આજનો.
1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 40, 40, 42, 44, 47, 48, 44, 45, 46, 48, 50, 52, 53, 50, 60, 62, 64, 60, 70, 72, 70, 70, 70 લખો તો.
72, 74, 75, 76, 70, 70, 1070માં લખી નાખો ઈ, બલરામ.
1077 રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1077 રૂપિયા ભાવ થઈ ગયો આનો.
600, 1100, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 40, 30, 32, 33, 45, 40, 11 40, 42, 44, 46, 48, 50, 52, 54, 50, 60, 62, 70, 70, 71, 71, 71, 72, 73, 74, 75, 75, 74માં લખી નાખો, 1174 રૂપિયામાં આવી વિનોદ.
41 કરો. 12.
1174 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે ભાઈ, સુપર ક્વોલિટીની, જોઈ લો, કડ વગરની, વજનમાં સારું અને પૂરા ઉતારાનું ભાઈ. 1174 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો ઊંચામાં ઊંચો. સુપર ક્વોલિટીનો માલ આ, કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો, દાણે પણ જોરદાર, બિયારણ ક્વોલિટી કાંઈ ઘટે નહીં.
1172, 72માં લખે મહાદેવ. અરે 1100 રૂપિયા.
જીવી છે ભાઈ, 1172 ભાવ થઈ ગયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો પૂરા ઉતારાની, વજનમાં સારું ભાઈ, જોઈ લો, 1172. હા ભાઈ, દાણે પણ જોરદાર હે ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, સુપર ક્વોલિટીનો માલ.
85, 90, 95, 8, 14, 18, 22, 24, 22, 23. કરવા પછા ભાઈ 1123 રૂપિયામાં લખો ભાઈ ચિરાગ.
1123 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1123 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટીમાં હાલા, કાંઈ ઘટે નહીં, જો ક્વોલિટી. G20 મગફળી 1182 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની છે ભાઈ, જોઈ લો, વજનમાં સારું, પૂરા ઉતારાનું, દાણે પણ જોરદાર હે ભાઈ. 1182 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી માલા, કાંઈ ઘટે નહીં જીવીસમાં, દાણે પણ સારું છે.